અમદાવાદમાં એક મહિનામાં રોડ ખરાબ હોવાની પાંચ હજાર તેત્રીસ અને ભૂવા પડવાની આઠસો આડત્રીસ ફરિયાદો આવી મહાનગરપાલિકા શહેરમાં સારા રસ્તા હોવાના દાવા કરી રહી છે પરંતુ એ માત્ર કાગળ પર જ હોય એવું લાગી રહ્યું છે જૂન મહિનામાં શહેરમાં રોડ તૂટવા રોડ બેસી જવા અને ભૂવા પડવાની મ્યુનિસિપલને પાંચ હજાર તેત્રીસ ફરિયાદ મળી છે જે શહેરની સ્થિતિનો સાચો ચિતાર બતાવી હોવાનો આક્ષેપ મ્યુનિસિપલ વિપક્ષી નેતા સહજાદ ખાન પઠાણે કર્યો છે દક્ષિણ ઝોનમાં સૌથી વધુ એકસો ઓગણસાઠ ભૂવા પડ્યા છે તેમણે વધુમાં કહ્યું કે શહેરમાં પ્રતિવર્ષ રોડના કામો માટે એક હજાર કરોડનું બજેટ ફાળવાય છે તેમ છતાં લોકોને સારા રોડ રોડ મળતા નથી તૂટી જવાની ફરિયાદો પડ્યાની જે મળી છે જેમાં સૌથી વધારે ટેક્સ ચૂકવતા પશ્ચિમ ઝોનમાં નવસો નેવ ફરિયાદો રોડ તૂટવાની મળી હતી સ્માર્ટ સિટી ખરેખર ભુવા ખાડા સિટી બની ગયું છે મ્યુનિસિપલે પહેલા ડસ્ટ ફ્રી રોડ પછી વોલ ટુ વોલ વ્હાઇટ ટોપિંગ રોડ અને હવે આઇકોનિક રોડના નામે લોકોને છે રહી છે જો કે કેટલા ટકાઉ છે તેની સમીક્ષા કરવામાં આવતી નથી